શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય -10 વિભૂતિ યોગ શ્લોક 40નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
નાન્તોસ્તિ મમ દિવ્યાનાં વિભૂતીનાં પરંતપ એષ તુ દેશતઃ પ્રોક્તો વિભૂતિર્વિસ્તરો મયા.
અર્થાત ભગવાન અર્જુનને કહી રહ્યા છે, હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. ભગવાને અહીં 39 શ્લોક સુધી એમની વિભૂતિઓનું વર્ણન કર્યું અને હવે કહે છે કે મારી તો અનંત વિભૂતિઓ છે, એનો કોઈ અંત જ નથી. મેં પોતાની વિભૂતિઓનો આ વિસ્તાર તારા માટે એક દેશરૂપ, એટલે કે એક સંક્ષિપ્તમાં, એક ઉદાહરણ તરીકે અત્યંત ટૂંકમાં કહ્યું છે. તો ભગવાન કહી રહ્યા છે કે અર્જુન, મારી વિભૂતિઓનો તો કોઈ અંત નથી, પણ તારા માટે મેં એને ટૂંકમાં, સંક્ષિપ્તમાં વર્ણવી છે. જય શ્રી કૃષ્ણ.